હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું આજે તમારા માટે ભાગાકારની રીત લઈને આવ્યો છું. આપણે આગળના બે લેક્ચરમાં ગુણાકાર વિશે પણ અભ્યાસ કર્યો હતો. તો હવે જોઈએ એકદમ સિમ્પલ રીતે ભાગાકાર. તો જે વિદ્યાર્થી ના આવડતા હોય ધ્યાનથી જુઓ. તો આપણને એક રકમ આપી છે છન્નું ભાગ્યા ત્રણ. તો આપણે શું કરવાનું? છન્નું ભાગ્યા ત્રણ છે, ત્રણનો ઘડે બોલવાનો, ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ અને ત્રણ તરી નવ. તો ત્રણ તરી નવ, તો નવમાં નવ જાય તો જીરો. હવે આ છગડો નીચે ઉતારવાનો. તો ફરી ત્રણનો ઘડે બોલો, છ આવે ત્યાં સુધી, તો ત્રણ એકા ત્રણ અને ત્રણ દુ છ, તો છ માં છ જાય તો જીરો. તો આ તમારો પહેલા એક્ઝામ્પલનો જવાબ. હવે બીજો એક્ઝામ્પલ જોઈએ, પંચ્યાસી ગુણ્યા બે. તો હવે આઠ આવે ત્યાં સુધી બેનો ઘડે બોલીએ, તો બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, તો આઠમાં એટલે જીરો. હવે પાંચ નીચે ઉતારીએ. હવે સાહેબ પાંચ તો બેના ઘડિયામાં નહીં આવતો, તો પણ આપણે બોલો, તો પાંચ કરતાં આપણે નાની સંખ્યા મૂકવાની. તો બે એકા બે અને બે દુ ચાર, તો પાંચમાં ચાર જાય તો એક, તો તમારી શેષ એક વધે. જો હજુ આ એક્ઝામ્પલ તમારે આગળ કરવો હોય તો તમારે શું કરવાનું? એક પોઈન્ટ મૂકવાનો. પોઈન્ટ મૂકો એટલે તારા એકના પાછળ એક શૂન્ય મૂકવાની. હવે બોલો બેનો ઘડિયો, તો બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ ને બે પંચા દસ. બાદબાકી કરીએ તો જીરો જીરો. જો તમે આ રીતે કોઈ દાખલો ગણતા હોય અને તમારો આગળ ભાગ ના ચાલે તો તમે પોઈન્ટ મૂકી અને એ પોઈન્ટ મૂકે ભાઈ એ સંખ્યાના પાછળ તમે ગમે તેટલા જીરો મૂકી શકો. હવે ત્રીજો એક્ઝામ્પલ જોઈએ, નવસો ચોસઠ ભાગ્યા સાત. તો સાતનો ઘડે બોલીએ આપણે, તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, બરોબર. તો આપણે સૌપ્રથમ નવ લઈએ, તો સાત એકા સાત, તો નવમાં સાત જાય તો બે, છ નીચે ઉતાર્યો એટલે છવ્વીસ થયા. હવે ફરી બોલો, સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ. તો છવ્વીસ કરતાં અઠ્યાવીસ કેવા કહેવાય? મોટા કહેવાય. તો આપણે શું મૂકવાનું? છવ્વીસ કરતાં નાની સંખ્યા, તો સાત તરી એકવીસ. બાદબાકી કરીએ તો છ માંથી એક જાય તો પાંચ, બેમાં બે જાય જીરો. હવે શું ઉતારવાનું? પાંચના બાજુ ચાર. ફરી સાતનો ઘડે બોલો, ચોપન આવે ત્યાં સુધી, તો સાત પંચા પાંત્રીસ, સાત છ બેતાલીસ, સિત્તેર ઓગણપચાસ, સાત અઠા છપ્પન. તો સાત અઠા છપ્પન એ ચોપન કરતાં મોટા કહેવાય. તો આપણે મૂકવાનું સિત્તેર સિત્તેર ઓગણપચાસ. હવે બાદબાકી કરીએ તો ચારમાં નવ ના જાય, દસ કો લઈએ તો પાંચ નવ પર ચાર, અહીંયા દસ, તો દસ ને ચૌદ, ચૌદમાં નવ કાઢો તો પાંચ વધે.
ચાર ચાર જીરો, તો તારે શેષ પાંચ હોય. જો તમે આ દાખલા આગળ કરવો હોય તો પોઈન્ટ મૂકી અને તમે આગળ ભાગ ચલાવી શકો. થોડો લાંબો દાખલો જોઈએ આપણે. તો શરૂઆત કરીએ આપણે સાત એકા સાતથી. તો આઠમાં સાત તો એક, નવ ઉતાર્યા, તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, એકવીસ તો આવે નહીં, તો સાત દુ ચૌદ, નવમાં ચાર તો પાંચ, અહીં જીરો, ચોકડું ઉતાર્યો તો સિત્તેર ઓગણપચાસ, સાત અઠ છપ્પન. તો આપણે મૂકીએ સિત્તેર સિત્તેર ઓગણપચાસ, તો ચોપનથી ઓગણપચાસ તો પાંચ વધે, અહીં જીરો. હવે આગળ ભાગ ચલાવીએ તો આઠ ઉતારીએ તો સિત્તેર ઓગણપચાસ, સાત અઠ છપ્પન, તો મૂકીએ સાત અઠ છપ્પન, તો અઠ્ઠાવન છપ્પન જાય એટલે જીરો બે, પાંચનું ઉતારીએ પચીસ, તો સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, તો આપણે મૂકીએ સાત તરી એકવીસ, તો પાંચમાં એક જાય તો ચાર, બેમાં બે જાય જીરો. હવે આપણે ઉતારીએ છગડો, તો આપણને ખબર સાત પંચા પાંત્રીસ થાય, સાત છ બેતાલીસ, સિત્તેર ઓગણપચાસ, તો આપણો ભાગ સંખ્યા છે સાત છ બેતાલીસ. બાદ બાકી કરીએ આપણે તો એ વચ્ચે તમારા શેષ ચાર. તો આ તમારા ભાગાકારના એક્ઝામ્પલ હતા. હવે હું તમને પ્રેક્ટિસ માટે બે ત્રણ એક્ઝામ્પલ આપું, તો તમે મને એના જવાબ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. તો આ ત્રણ એક્ઝામ્પલ તમારે જાતે પ્રેક્ટિસ કરવાની છે અને એનો જે આન્સર આવે તે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો. જો તમને આ ભાગાકારની રીત ગમી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.